નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, આજના કાર્યક્રમની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આમ તો હવે શિયાળુ ઋતુ પછીના ઉનાળુ ઋતુના પાકો વાવવાનો સમય ધીમે ધીમે થઈ જશે, કારણ કે જાન્યુઆરી ડિસેમ્બર એન્ડ થતો હોય ને જેના ખેતરો ખાલી પડ્યા હોય ત્યાં ઘણી વખત કપાસ કાઢીને અથવા તો બીજા અન્ય પાકો અથવા જમીન જે ખાલી પડી છે, શિયાળુ પાકો નથી લીધા, એ ઉનાળુ પાકોનું આયોજન કરતા હોય. ઉનાળુ ઘણા બધા પાકો હોવાય, એની અંદર મગફળીનું વાવેતર ઘણી જગ્યાએ થાય, મગ, અડદ, તલ, આ બધા જ પાકોનું વાવેતર થતું હોય. તો એની અંદર તલ પણ ખૂબ અગત્યનો પાક છે, તેલીબિયા વર્ગનો પાક છે. તલનું તેલ સ્વાસ્થ્ય માટે કહેવાય છે ખૂબ, હૃદય માટે પણ ખૂબ સારું છે. કાળા તલ અને સફેદ તલ, આવી રીતના જે તલનું વાવેતર ઘણી બધી જાતોની વેરાયટીઓ પણ આપણે તલના પાકની અંદર 3 નંબર, 5 નંબર, 6 નંબર વેરાયટીઓ વાવતા હોય. કાળા તલની અંદર પણ વાવેતર થતું હોય. પણ મારો કહેવાનો અર્થ એમ છે કે જ્યારે તલનું પાકનું વાવેતર કરવાનું જો તમે પ્લાનિંગ કરતા હોય અને એ તલની અંદર દર વર્ષે ચોમાસું ખરીફમાં તો પણ તલ થતા હોય અને અર્ધ શિયાળુ અથવા તો ઉનાળુ તલ થતા હોય, તેની અંદર સુકારાનું એક ગ્રહણ ખૂબ મોટું લાગતું હોય, જેને આપણે wilt કહીએ અથવા સુકારા તરીકે ઓળખીએ. જમીનજન્ય અને બીજજન્ય ફૂગથી આ થતો રોગ છે. અને આ sukaro જે તલની અંદર આવતો હોય, હવે એનું ઘણી વખત આવી ગયા પછીના પગલાઓ મહિના, દોઢ બે મહિના અથવા એની અંદર બેઠા બેસી જાય, દાણા બેસી જાય, ત્યારે sukaro આપણે પગલાં ભરવા જઈએ તો ઘણું બધું નુકસાન થતું હોય ઉત્પાદનની અંદર, ક્વોલિટીમાં અને પૈસાની અંદર. આગોતરું પ્લાનિંગ શું કરવું જોઈએ sukaro અટકાવવા માટે, વાવેતર સમયે અથવા વાવેતર પહેલાના કયા કયા પગલાઓ હોવા જોઈએ, એની મારે તમને આ વિડીયોની અંદર સવિસ્તારથી વાત કરવી છે. એટલે ઉનાળુ તલ વાવતા દરેક ખેડૂત મિત્રો અથવા એનું પ્લાનિંગ કરતા દરેક ખેડૂત મિત્રો આ વિડીયો ખાસ પૂરેપૂરો જોવે, સમજવાની કોશિશ કરે. સસ્તી અને ટકાઉ પદ્ધતિઓની હું અહીંથી વાત કરીશ અને એ ટકાઉ અને સસ્તી પદ્ધતિઓ જો આપણે મિત્રો કરશું તો તલના પાકની અંદર આ સુકારાને સારી રીતે અટકાવી શકશું. અને એના કયા કયા મુદ્દાઓ હોય એની આ વિડીયોની અંદર વાત કરશું. વિડીયો શરૂ કરવો એ પહેલાં આપ સર્વને ખાસ વિનંતી કે આપ આ ચેનલની અંદર નવા હો, હજી સુધી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલ પહેલાં સબસ્ક્રાઇબ કરી લો. ત્યારબાદ ઘંટડીનું બટન દબાય, ઘંટડીનું બટન દેખાય એની ઉપર ક્લિક કરી દઈશું. આ ટંકોરીના બટન ઉપર ક્લિક કરશું એટલે ઓલ નોટિફિકેશન આવી જશે અને ઓલ નોટિફિકેશન કરવાથી તમામ પ્રકારના વિડીયો તમને જ્યારે પણ અહીંથી અપલોડ થાય સમયસર મળતા થઈ જશે. અને મિત્રો તમને પણ ખ્યાલ આવી જાય અને તમે પણ સારી પદ્ધતિઓનો ઉપયોગ કરી શકો એના માટેના પ્રયત્નોમાં આપ પણ જોડાય અને ખાસ કરીને ખેતીને સુધારવાના પ્રયત્નોમાં લાગી જાય. તો મિત્રો આ બધી જ વાતો અહીંથી કરશું અને એ વાતની અંદર સૌથી મહત્વની વાત હોય છે કે તલની અંદર sukaro આવવાના કારણો, હું અહીંયા અટકાવવાના કારણોની પણ વાત કરીશ. આવવાના જે મહત્વના કારણો છે એને આપણે જોવા જઈએ તો સૌથી મહત્વનું ઘણી વખત હોય છે કે જમીનજન્ય અને બીજજન્ય ફૂગ છે. તો જમીનમાં રહેલા ફૂગના જે જીવાણુ વર્ષો સુધી એની અંદર રહેતા હોય એ જ્યારે પાક વાવી તો એની અંદર લાગુ પડતા હોય. બીજું ઘણી વખત બીજજન્ય હોય, બિયારણની અંદર જ ટ્રાન્સફર થઈને આવેલી હોય ને એ બિયારણ વાવીએ તો પણ એની અંદર પણ પ્રશ્નો આવતા હોય, તો એને પણ શું કરવું જોઈએ એની વાત કરશું. વધુ પડતું પિયત, અથવા વધુ પડતું પાણી, ઘણી વખત પાણી આપી દેવામાં આવે, ક્યારા ભરાયેલા વધારે પડતું ભેજ જમીનમાં રહેતો હોય તો વધુ પડતું પિયત અથવા વધુ પડતો ભેજ પણ સુકારાને આવવાનું પાછળનું એક મહત્વનું કારણ છે. મેં ફૂગની તમને વાત કરી દીધી. ભેજ અને તાપમાન, જમીનમાં વધારે પડતો ભેજ રહે, તાપમાનની અંદર ગરમીનું પ્રમાણ કે વધઘટ થતું હોય એ પણ એક ભેજ અને તાપમાન પણ sukaro આવવા પાછળનું એક મહત્વનું કારણ છે. જમીનમાં ક્ષારનું પ્રમાણ, જે ક્ષારવાળી જમીનો છે એના માટે પણ આ કારણ એક ખાસ કરીને મિત્રો લાગુ પડતું હોય. સતત ને સતત એકના એક ખેતરમાં પાકનું વાવેતર, તલનું વાવેતરની વાત કરીએ અહીંયા, અથવા જીરુની વાત કરતા હોય, ચણાની વાત કરતા હોય, અન્ય પાકની અંદર પણ એકના એક ખેતરની અંદર સતત તલનું વાવેતર થતું હોય તો પણ એની અંદર એટલે કે કહેવાય કે 2 થી 3 કે 4 વર્ષ સતત વાવેતર કરો તો એની અંદર પણ આ સુકારાના પ્રશ્નો આવવાની શક્યતા રહેતી હોય. પાણી આપવાનો સમય, ખાસ કરીને પાણીના પિયતનો જે સમયગાળો છે એ પણ આની અંદર sukaro આવવા માટેના કારણો છે. હવે એને અટકાવવાના અહીંયાના જે ઉપાયોની વાત કરી દઉં તો પહેલું આપણે જે કીધું હતું વળતું પડતું પાણી, તો ખાસ કરીને પાણીનો ભરાવો ખેતરમાં ન થાય, ક્યારામાં ન થાય, એના માટે સમતલ જમીન હોય, પાણીનો પ્રવાહ જે છે વ્યવસ્થિત રીતે, એટલે પાણીનો ભરાવો અટકાવવો ખૂબ જરૂરી છે. તો સુકારાની એક સામેનું એક આપણે કહેવાય કે અટકાયતી પગલું ભર્યું કહેવાય. ક્યારાની જે લંબાઈ છે એ ખાસ કરીને ટૂંકી રાખવી જોઈએ, ટૂંકા ક્યારા બનાવવા જોઈએ. ખૂબ મોટા લાંબા ક્યારા હોય તો એની અંદર ભેજ વધારે રહે, પાણી ભરાઈ રહે તો એના લીધે આ તલના પાકની અંદર નુકસાન કરતા sukaro આવતો હોય, તો ક્યારા ટૂંકા હોવા જોઈએ. ભારે જમીન હોય, કાળી જમીન હોય, ચીકણી જમીન હોય કે જેમાં 10 થી 12 દિવસે આપણે પિયત આપવું જોઈએ. જ્યાં હલકી જમીન છે, રેતાળ જમીન, ગોરાડુ જમીન છે, જેની ભેજ સંગ્રહ શક્તિ ઓછી છે, ત્યાં 8 થી 10 દિવસે પિયત આપવું જોઈએ. આ ઉનાળાના તલની પાકની મેં વાત કરી, ભારે જમીનમાં અને હલકી જમીનમાં પિયતનો સમયગાળો પણ મિત્રો તમારે નોંધી લેવો જોઈએ. સુકારાની શરૂઆત જ્યારે થાય એમાં પાણી જ્યાં ભરાતું હોય ત્યાં પહેલાં કુંડાળા પડવાના, એટલે પછાટના ભાગે ઘણી વખત પાણી ભરાતું હોય, વચ્ચે ક્યાંય પાણી આપણે ભરાતું હોય ખળીમાં કે એમાં, તો ત્યાંથી આ કુંડાળાના સ્વરૂપમાંથી સુકારાની શરૂઆત થતી હોય. બીજું એનું જે લક્ષણ છે એ જમીનને અડીને જે આપણો થડ છે, જે છોડ છે, એના જમીનને અડોઅડનો જે ભાગ છે એ કાળો પડી જતો હોય, ત્યાં ગળું પડતું હોય. ઘણી વખત ઘણી ખેડૂત મિત્રોને એમ લાગે કે હા ખાતરનો ઉપયોગ જો નજીકમાં થાય કોઈ ખાતરો, એ પણ એની એલર્જીને લીધે ગળું પડે, પરંતુ અહીંયા ફૂગજન્ય જે રોગ છે એના લીધે પણ જમીનને અડોઅડનો ભાગ રોગ લાગવાને લીધે પણ કાળું પડતું હોય, તો આ એક રોગનું લક્ષણ છે. આના નિયંત્રણ માટે મિત્રો પહેલી મારી ભલામણ હંમેશા હું કહું છું કે કોઈ પણ પાક વાવીએ તો એને bijmavjat અગત્યનું છે. અહીંયા પણ ઉનાળુ તલનું વાવેતર કરતા હોય તો bijmavjat સૌથી મહત્વની છે. એમાં સારામાં સારી fugnashak દવા કાર્બોક્સિન 37.5% પ્લસ થાયરમ 37.5%ના કોમ્બિનેશનવાળી દવા 1 કિલો બિયારણ દીઠ 2.5થી 3 ગ્રામ લેખે આપણે મિત્રો આપી દેવી જોઈએ. કોરા દાણામાં 12 કલાક પહેલાં આ પટ આપી દેવો જોઈએ અને આ કાર્બોક્સિન પ્લસ થાયરમવાળી દવાનો, fugnashak દવાનો પટ આપીને જો વાવેતર કરશું તો બીજજન્ય ફૂગને આપણે સારી રીતે અટકાવી શકશું.
બીજી આના માટેની પદ્ધતિ હોય છે જૈવિક નિયંત્રકની પદ્ધતિ. જૈવિક નિયંત્રણ આપણી પાસે ખૂબ સારા છે, આપણે કૃષિ યુનિવર્સિટીઓ ભલામણ પર કરી છે. એની અંદર ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ, ટ્રાઇકોડર્મા હાર્જિયાનિયમ અથવા તો ટ્રાઇકોડર્મા વિરિડી અને સુડોમોનાસ ફ્લુરોસન્સ, આ બે જૈવિક ફૂગનાશકોનો ઉપયોગ તલના પાકની અંદર પણ મિત્રો આપણે સારી રીતે કરવાનો છે. હવે ક્યારે કરવાનો છે, કેમ કરવાનો છે, કેટલા પ્રમાણમાં કરવાનો છે, આવા અઢળક પ્રશ્નો મિત્રો તમારા મનની અંદર થતા હશે. હું માનું છું કે આ બંને ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ એક જૈવિક ફૂગ છે, એટલે એની અંદર પેકેટની અંદર રહેલા લાખો અને કરોડોની સંખ્યામાં રહેલા સૂક્ષ્મ જીવાણુ એ જીવંત સ્વરૂપમાં છે, કારણ કે જૈવિક છે એટલે જીવંત છે. અને કોઈ પણ વસ્તુ જીવંત હોય એને હવા, પાણીને ખોરાક જોઈએ. હવા કુદરતી મળતી હોય, પાણી એટલે જમીનની અંદર ભેજ હોવો જરૂરી છે, આવશ્યક છે. અને એનો ખોરાક, એનો ઘણી વખત ખોરાક જે તમારી નુકસાનકારક ફૂગ છે અથવા નુકસાનકારક જે પણ જીવાણુ છે એ ખોરાક તરીકે આ બંને આપણી મિત્ર જેને ફૂગ કહેવાય એ ઉપયોગ કરતી હોય. એટલા માટે આપણે બાયો fungicide ની કેટેગરીમાં, જૈવિક ફૂગનાશકની કેટેગરીમાં ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસને મૂકતા હોઈએ છીએ. એક વીઘા દીઠ 16 ગુઠાના વીઘા દીઠ 1 કિલો ટ્રાઇકોડર્મા અને 500 ગ્રામ સુડોમોનાસ. 16 ગુઠાના વીઘાની વાત કરું, જેને મોટા વીઘા છે. ઘણા બધા મિત્રો પાછા પ્રશ્ન પૂછતા હોય કે અમારે 24 ગુઠાનો છે તો શું કરવું, અમારે 23 ગુઠાનો છે. મિત્રો એટલું કન્વર્ટ થોડુંક તમે કરતા શીખી જજો. 16 ગુઠાના વીઘામાં 1 કિલો ટ્રાઇકોડર્મા, 500 ગ્રામ સુડોમોનાસ કૃષિ યુનિવર્સિટીઓના આપણા નજીકના સરકારશ્રીના સેન્ટરોમાંથી મળે તો ખૂબ સારું, નહીંતર સારી પ્રાઇવેટ કંપનીઓના કે જે પ્રાઇવેટ કંપનીમાં ગુણવત્તાને સર્વોચ્ચ મહત્વ આપવામાં આવે છે એ સારી ગુણવત્તાવાળા ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ મિત્રો તમારે વાપરવાના છે. એક વીઘાનું માપ કીધું, 1 કિલો ટ્રાઇકોડર્મા, 500 ગ્રામ સુડોમોનાસ, આને બંનેને મિક્સ કરી સારું ગળત્યું છાણિયું ખાતર અથવા તો એરંડીનો ખોળ અથવા તો મગફળીનો ખોળ અથવા તો લીંબોળીનો ખોળ, આ પ્રકારના ઓર્ગેનિક મેટર અથવા તો છાણિયું ખાતર ન હોય તો અળસિયાનું ખાતર, સારું કમ્પોસ્ટ, વર્મી કમ્પોસ્ટ, તો આ કોઈ પણ ઓર્ગેનિક મેટર સાથે આ બંનેને મિક્સ કરી અને આ જે મેં ડોઝ કીધો એ વીઘાનો ડોઝ કીધો, એ સાંજના સમયે જમીનમાં પિયત આપ્યા પછી સાંજનો 4-5 વાગ્યાનો ટાઈમ થાય, ટાઢો પોર થાય, જમીનમાં પૂરો ભેજ હોય ત્યારે મિત્રો આને પૂંખી દેવાનું છે, ઉડાડી દેવાનું છે. તો સારી રીતે નિયંત્રણ ક્યારે કરવાનું છે? આપણા તલ વાવ્યા પછી તલ 20 કે 25 દિવસના થાય, કમ્પ્લેટ ઉગી ગયા પછીનું જે પિયત આપીએ છીએ, પહેલું પિયત જ્યારે આપતા હોય ત્યારે આ ટ્રીટમેન્ટ કરી લેવાની છે. ઘણા મિત્રો પાયાની વાત કરતા હોય તો પાયામાં ઘણી વખત fugnashak દવાઓ, પાયાના ખાતરો આપતા હોય, એટલે હું ડાયરેક્ટ પાયામાં તમને કોઈ પણ મિક્સ વસ્તુ મિક્સ કરીને નાખવાની ભલામણ નથી કરતો, એના પછીના પીરિયડમાં નાખીને પણ અટકાવી શકશો. બીજું, જ્યારે પણ આ ટ્રીટમેન્ટ કરો છો, આ ખેતરમાં નાખો ત્યારે આગળ પાછળ ફૂગનાશકો અથવા કોઈ કેમિકલોના મિનિમમ 6 થી 7 દિવસ આગળ પાછળ ઉપયોગ નથી કરવાનો. એ ઉપયોગ તમે આજ ટ્રાઇકોડર્મા સુડોમોનાસ નાખો ને બીજે દિવસે નિંદામણનાશક દવા છાંટતા હોય, fugnashak દવા પાતા હોય તો આ જીવાણુ સક્રિય નહીં રહી શકે, એનાથી ઘણું નુકસાન થતું હોય. તો થોડીક આ બધી કાળજીઓ કહેવાય ને કે રેસિડ્યુઅલ ફ્રી ખેતી અથવા ઝેરમુક્ત ખેતીના, ઓર્ગેનિક ખેતી, ટકાઉ ખેતીના પાયાના સિદ્ધાંતો છે. તો આ સિદ્ધાંતોને વળગીને આપણે રહીએ તો મને લાગે ખૂબ સારા ફાયદાઓ અને સારી રીતે આજે જે આપણે આખી ડિટેલની વાત કરી એ તલના પાકની અંદર ઉનાળુ તલમાં સુકારાનું આગોતરું આયોજન માટેના બધા જ પગલાં કીધા કે જેનું પટ આપવો હોય તો આગોતરું જ પ્લાનિંગ કરવું પડે. ટ્રાઇકોડર્મા સુડોમોનાસ નાખવું હોય તો જેવા ઉગી જાય ને 25 દિવસના કે 20 દિવસના તલ થાય તરત જ નાખી દેવું પડે. અથવા આગળના જે પાણીના ક્યારાની લંબાઈની વાત કરી હોય, પાણી ભરાવો રહી જાય છે અથવા અન્ય જે કારણો છે એ કારણોને થોડુંક મિત્રો આપણે જાણી જોઈ અને જો વ્યવસ્થિત કરશું તો તલના પાકનું અંદર ઉનાળામાં, કારણ કે શ્યોરિટીવાળું હોય છે, ચોમાસામાં તો કોઈ ઘણી વખત વધુ વરસાદ, વધુ ભેજ એ બધું નડતું, પણ ઉનાળામાં તો આપણા હાથમાં બધું હોય છે. રોગ જીવાતનું નિયંત્રણ, ખાતરનું વ્યવસ્થાપન, પિયત, એટલે સારામાં સારું ઉત્પાદન વીઘા દીઠ આપણે લઈ શકીએ એના માટેનો એક પાયાનો એક મહત્વની વાત હતી કે એક અગત્યનો રોગ છે. મિત્રો, આ તલનો એક સુકારાનો જે રોગ હતો એની મેં સવિસ્તારથી વાત કરી. આની અંદર કાંઈ પણ પ્રશ્ન હોય તો સાથે મળી અને એના નિયંત્રણ લાવવાના પ્રયત્ન કરશું. મને કોમેન્ટ કરજો, મને વોટ્સએપની અંદર અથવા કોલ દ્વારા પણ આપ વાત કરી શકશો. તો મિત્રો, આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળશું નવા વિષય સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.